આ પાદરા તાલુકાનું સાઢા ગામ છે અને અહીંયા ચંડી ચામુંડામાનું ભવ્ય મંદિર આવેલું છે અને એ મંદિર વર્ષો પુરાણું છે અને વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ આ ગામમાં ભાદરવા સુદ તેરસના દિવસે મા ચંડી ચામુંડા માતાજીના મંદિરના પટાંગણમાં ચંડીપાઠનું આયોજન થાય છે અને આજુબાજુના અને જિલ્લાના ગામડાઓના લોકો અહીંયા માતાજીના દર્શનાર્થે આવે છે. અને અહીંયા એક લોકવાયકા પ્રમાણે અને અમારા જે વડવાઓ કહે છે એ પ્રમાણે આ મંદિરનો ઇતિહાસ એવો છે કે આડે તમે વર્ષના બીજા દિવસોમાં જે દર્શનનો લાભ લો છો એના કરતાં 1000 ગણો લાભ આજના દિવસે દર્શન કરવાથી મળે છે એવી લોકમાન્યતા છે. એટલા માટે આજુબાજુના ગામના અને મોટા ભાગે 20થી 25 હજાર જેવી પબ્લિક અહીંયા થાય છે અને લોકો મેળાનો આનંદ માણવા આવે છે અને માતાજીના દર્શનનો લાભ લે છે. બળવંત પરમાર.